જી ગુરુજી, ભીડભંજન હનુમાનજી મંદિરમાં શું વિશેષ શણગાર છે અને શું મહત્વ છે?
શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરની અંદર શાકંભરી નવરાત્રિ ઉત્સવ મનાઈ રહ્યા છે. શાકંભરી નવરાત્રિ એટલે શું? પોષ માસની અષ્ટમીથી પૂર્ણિમા દિવસ સુધીનો જે 9 દિવસના દિવસો છે એ શાકંભરી નવરાત્રિ તરીકે ઉજવાતા હોય છે. શાકંભરી નવરાત્રિ ખાસ કરીને રાજસ્થાન, મહારાષ્ટ્ર, તામિલનાડુ વિવિધ પ્રકારના રાજ્યોમાં શાકંભરીનું ખૂબ જ વિશેષ મહત્ત્વ હોય છે અને શાકંભરી દેવીનું પણ પૂજન વિશેષ તરીકે થતું હોય છે. ખાસ કરીને ઉત્તર અને પૂર્વ ભારતમાં પણ આ પર્વને ખીચડાનો પર્વ કહે છે, શાકોતર પણ કહે છે. તો આ શાકંભરી છે કોણ? શાકંભરીનું પ્રાગટ્ય કેવી રીતે થયું? તો માર્કંડ પુરાણ, શિવપુરાણ, સ્કંદ પુરાણ, દેવી પુરાણ વગેરે પુરાણોની અંદરમાં શાકંભરીનું પ્રાગટ્યની કથા આવી છે અને શાકંભરી માનું પ્રાગટ્યનું હેતુ શું છે એ પણ કથામાં બતાવ્યું છે. દુર્ગા સપ્તશતીના 11મા અધ્યાયમાં માં શાકંભરીનું પ્રાગટ્ય એની કથા પણ વર્ણવેલી છે. તો શાકંભરી માં એ કઈ રીતે ઉત્પન્ન થયા અને કેમ થયા? તો એમ કહેવામાં આવે છે કે દુર્ગમ નામના દૈત્યે ખૂબ જ તપ કર્યું. તપ કરી અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને બ્રહ્માજીને પ્રસન્ન કરી અને એને 4 વેદ પોતાની પાસે લઈ લીધા. વેદના કારણે દેવો પાસેથી તપ બલ ઓછું થવા લાગ્યું અને બ્રાહ્મણો પાસેથી ધર્મનું બલ ઓછું થવા લાગ્યું. પરિણામે આખી પૃથ્વી પર અસુરોનું રાજ્ય થવા લાગ્યું અને અસુરો બળવાન બન્યા. વેદોના કારણે હોમ, હવન, યજ્ઞ, જપ કોઈ પણ પ્રમાણની ધાર્મિક પ્રવૃત્તિ ધીરે ધીરે બંધ થઈ. પરિણામે પૃથ્વી પર અકાલ પડવા લાગ્યો અને આખી પૃથ્વી ધીરે ધીરે નીરસ બનવા લાગી. એમ કહેવાય છે કે આ પૃથ્વી પરનું જે ફલ ફૂલો બધા સુકાવા લાગ્યા અને પૃથ્વી પર જલાશય થવા માંડ્યો કે જલ એક પણ પ્રકારનું જળ ના રહ્યું. દેવો ખૂબ જ ગભરાયા. મનુષ્યનું જીવન બહુ જ મુશ્કેલીમાં મુકાયું. ત્યારે દેવોએ વિનંતી કરી મા દુર્ગાને અને મા દુર્ગાએ પોતાનું એક સ્વરૂપ શાકંભરી તરીકે પ્રગટ કર્યું અને એ શાકંભરી સ્વરૂપથી દુર્ગમ દૈત્યનો માએ વધ કર્યો અને ભક્તોની અને દેવોની રક્ષણ માટે એમ કહેવાય છે કે એમને પોતાના અંગોમાંથી વિવિધ પ્રકારના ફલો, ફળો અને વનસ્પતિઓ ઉત્પન્ન કર્યા. એટલું જ નહીં, પોતાની આંખમાંથી આંસુ વહાવીને નદીઓ અને તલાવો અને સરોવર ફરીથી સ્થાપિત કર્યા અને આખી ધરતી લીલીછમ બનાવી.
આથી જે અનુષ્ઠાન કર્યા ઋષિમુનિઓ ખૂબ જ પ્રસન્ન થયા અને આ ઋષિમુનિઓએ મા શાકંભરીની ઉપાસના કરી અને દરેક ઋષિમુનિઓએ આ પ્રસન્ન એટલે ખુશ થઈ અને શાકંભરીની 9 દિવસની નવરાત્રિ કરી અને એ માત્ર ને માત્ર ફલ ફૂલ શાકભાજીથી અને આ પર્વને શાકોત્સવ તરીકે પણ ઉજવાયો છે. અને મા દુર્ગાએ પણ 9 દિવસ લગીને શાકોનું ફલ અને આહાર કરેલો. એમ કહેવાય છે મા દુર્ગાએ પણ શાકંભરી સ્વરૂપમાં શાકોનો આહાર કર્યો છે અને આ આખી ધરતીને, આખી પૃથ્વીને લીલીછમ બનાવનારી દેવી હોય તો શાકંભરી છે. આજે શાકંભરી માની કૃપાથી અને એના આશીર્વાદથી આજે હું અને તમને જીવનમાં આહાર માટે ફલો, ફ્રૂટો, શાકભાજી, વિવિધ પ્રકારના શાકભાજી એ શાકંભરીના અંગમાંથી નીકળેલી આ શાકભાજી છે અને એના લીધે આ પોષથી અષ્ટમીથી લઈ પૂર્ણિમા શાકો ઉત્સવ થાય છે કે આ નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિ છે. તો આજે પોષી પૂર્ણમ છે અને જોગાનુજોગ શનિવારનો દિવસ છે અને મા દુર્ગાના આશીર્વાદ, મા જગદંબાના આશીર્વાદ હનુમાનજીને તો મળ્યા છે કે અષ્ટસિદ્ધિ નવ નિધિ કે દાતા માના આશીર્વાદ હનુમાનજી પર સતત રહ્યા છે. તો આ માનો પર્વ છે, ઉત્સવ છે, તો હનુમાનજીના પટાંગણની અંદર, હનુમાનજીના સાનિધ્યની અંદર આ શાકંભરી ઉત્સવની પૂર્ણાહુતિ નવરાત્રિની અમે ખૂબ સુંદર રીતે શણગાર કરી અને આ પૂર્ણાહુતિ તરફ અમે જઈ રહ્યા છીએ.
શણગાર કેટલા દિવસ રહેવાનો?
આ શણગાર શનિ અને રવિ 2 દિવસ રાખવામાં આવશે.